જીવનમાં ક્યારેક એવી ક્ષણ આવે છે નહીં, જ્યારે આપણને ખબર હોય કે સાચું શું છે, પણ એ સાચો રસ્તો જ સૌથી અઘરો લાગતો હોય. જાણે મન અને હૃદય વચ્ચે એક મોટી ખેંચતાણ ચાલતી હોય. અરે, આ તો બહુ જ સાચો અને સારો સવાલ છે. અને ખબર છે, આવી મૂંઝવણ જીવનમાં ક્યારેક ને ક્યારેક તો બધાને થાય જ છે. મનમાં આવો સંઘર્ષ થવો એનો અર્થ એ છે કે સાચો રસ્તો શોધવાની ઈચ્છા અંદર છે. ચાલો, આ સવાલનો જવાબ આપણે એક કથા દ્વારા સમજીએ. આ એક એવા મહાન યોદ્ધાની વાત છે જેમને પોતાના કર્તવ્ય અને પોતાના જ પ્રિય લોકો વચ્ચે પસંદગી કરવાની હતી. તો આ વાત છે મહાન ધનુર્ધારી અર્જુનની. ચાલો આપણે સમજીએ કે એમના મનમાં કેવો સંઘર્ષ ચાલી રહ્યો હતો. જરા વિચારો, યુદ્ધનું મેદાન છે. અર્જુન પોતાના રથ પર ઊભો છે અને સામે જુએ છે, પણ ત્યાં દુશ્મનો નથી. ત્યાં તો એમના દાદા ભીષ્મ પિતામહ છે, એમના ગુરુ દ્રોણાચાર્ય છે. હવે જુઓ, એક તરફ એનું કર્તવ્ય એને કહે છે કે ધર્મ માટે લડ, અને બીજી તરફ એનું હૃદય એ પોતાના જ વડીલોને, પોતાના જ લોકોને નુકસાન પહોંચાડતા એને રોકી રહ્યું છે. આ લડાઈ બહાર કરતાં વધુ તો એના મનની અંદર હતી. તો આવી અઘરી પરિસ્થિતિમાં અર્જુનના સારથી બનેલા ભગવાન શ્રીકૃષ્ણ શું કરે છે? એમણે કોઈ લાંબા પહોળા ઉપદેશ ના આપ્યા. ના, એમણે તો બસ એક પહેલું નાનકડું પગલું બતાવ્યું. આ હતા શ્રીકૃષ્ણના શબ્દો. કેટલા સાદા શબ્દો છે, પણ એનો અર્થ કેટલો ઊંડો છે, ખરું ને? એમણે અર્જુનને કહ્યું કે જે હકીકત તારી સામે છે તેનાથી ભાગ નહીં, તેને જો. અને અહીંયા જ તો ખરી વાત છે. શ્રીકૃષ્ણે કોઈ મોટી સલાહ ના આપી, કોઈ જ્ઞાન ના આપ્યું. એમણે ફક્ત એક જ શબ્દ કહ્યો, જુઓ. કેટલો સરળ, પણ સાથે સાથે કેટલો શક્તિશાળી શબ્દ. તો પછી આ જુઓ કહેવાનો મતલબ શું હતો? શ્રીકૃષ્ણ કહેવા માંગતા હતા કે પહેલાં તો પરિસ્થિતિ જેવી છે તેને બરાબર જુઓ. એ વાતને સ્વીકાર કર કે સામે ઊભેલા લોકો માત્ર દુશ્મન નથી, પણ તારા પોતાના છે. આ લડાઈમાં કેવા કેવા સંબંધો દાવ પર લાગ્યા છે એણે સમજ. અને સૌથી જરૂરી વાત, સત્યનો સામનો કર, કારણ કે જ્યાં સુધી આપણે સત્યનો સામનો નથી કરતા ત્યાં સુધી સાચું જ્ઞાન ક્યારેય મળતું નથી. સારું, અર્જુનનું યુદ્ધક્ષેત્ર તો કુરુક્ષેત્ર હતું, પણ આ જુઓવાળો પાઠ ખાલી યુદ્ધના મેદાન માટે નથી. ચાલો આ વાતને હવે આપણા જીવન સાથે જોડીએ, કેમ કે આપણા બધાના મનમાં પણ એક યુદ્ધક્ષેત્ર તો હોય જ છે. હા, આપણા સૌની અંદર એક નાનકડું કુરુક્ષેત્ર હોય છે. કદાચ સ્કૂલમાં કોઈ પરીક્ષાનો ડર હોય કે પછી કોઈ મિત્ર સાથે એવી વાત થઈ હોય જ્યાં સાચું શું છે એ કહેતા આપણે અચકાતા હોઈએ.
અથવા ઘરમાં જ કોઈ એવી સ્થિતિ હોય જ્યાં સાચું બોલવું બહુ અઘરું લાગતું હોય. આ બધી ક્ષણોમાં આપણા દુશ્મન કોઈ બીજા નથી હોતા, પણ આપણો પોતાનો ડર, આપણી મૂંઝવણ અને આપણી ખચકાટ જ હોય છે. તો આવા સમયે શું કરવું? આપણે શ્રી કૃષ્ણના માર્ગદર્શનમાંથી શીખી શકીએ છીએ. સૌથી પહેલું કામ છે પરિસ્થિતિને એકદમ સ્પષ્ટ રીતે જોવી. જે અઘરું લાગે છે તેનાથી ડરવાને બદલે જે છે તેને સ્વીકારવો. બીજું, આપણી લાગણીઓને સ્વીકારવી. જો દુઃખ થાય, ગભરાટ થાય કે મૂંઝવણ થાય, તો એમાં કંઈ ખોટું નથી. એ બધું જ એકદમ સ્વાભાવિક છે. અને જ્યારે આપણે આ બધું સ્વીકારી લઈએ ત્યારે જ ત્રીજું પગલું આવે છે, સાચો માર્ગ શોધવાનો. કારણ કે સાચો રસ્તો તો હકીકતનો સામનો કર્યા પછી જ દેખાવાની શરૂઆત થાય છે. અને આ બધી વાતનો સાર શું છે ખબર છે? એ જ કે સાચું જ્ઞાન દુઃખથી ભાગી જવાથી નથી મળતું, પણ હિંમત કરીને એની સામે જોવાથી જ જન્મે છે. આ સૌથી મોટો બોધપાઠ છે. તો ચાલો, આજના આ ચિંતનમાંથી આપણે આપણા માટે એક નાનકડો મંત્ર લઈએ, જે મુશ્કેલ સમયમાં આપણને રસ્તો બતાવનાર પ્રકાશ બની શકે. આજનું જીવન મંત્ર છે, સત્યને જોવાની હિંમત કેળવો, કારણ કે માર્ગ હંમેશા સત્યમાંથી જ જન્મે છે. બસ, આ એક વાક્ય યાદ રાખવાથી અંદરથી એક શક્તિ મળે છે અને સાચો નિર્ણય લેવા માટે મનમાં સ્પષ્ટતા આવે છે. અને હવે આજના મંથનને પૂરું કરતા પહેલા બસ એક નાનકડો સવાલ પોતાના મનને પૂછવા જેવો. આજે એવું કયું એક સત્ય છે, ભલે નાનું હોય કે મોટું, જેનો સામનો આપણે સૌ હિંમતથી કરી શકીએ? આનો જવાબ જ આપણને આપણા સાચા રસ્તા તરફ લઈ જશે.